Audio Jungle.
આપણે બધા જ શાકભાજી રાંધવામાં દરરોજ ડુંગળીનો ઉપયોગ કરીએ છીએ. મોટાભાગના ઘરોમાં ડુંગળી અને લસણનો ઉપયોગ થાય છે. ડુંગળી માત્ર ખોરાકનો સ્વાદ જ નહીં, પરંતુ શરીરને ઘણા ફાયદા પણ પૂરા પાડે છે. ઉનાળામાં કાચી ડુંગળી ખાવાથી શરીર ઠંડુ રહે છે. દરરોજ ડુંગળી ખાવાથી હીટ સ્ટ્રોકનું જોખમ ઓછું થાય છે. એટલું જ નહીં, ડુંગળીમાં એન્ટી ફંગલ, એન્ટી બેક્ટેરિયા અને એન્ટી ડાયાબિટીક ગુણો પણ જોવા મળે છે. તેથી આહારમાં ડુંગળીનો સમાવેશ કરવો એક સ્વસ્થ વિકલ્પ છે. ચાલો જાણીએ ડુંગળીમાં કયા વિટામિન જોવા મળે છે અને દરરોજ ડુંગળી ખાવાથી શું ફાયદા થાય છે. યુનાઇટેડ સ્ટેટ્સની ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચરના રિપોર્ટ મુજબ ડુંગળીમાં vitamin C, vitamin E, vitamin B, folate, potassium, fibre, magnesium, manganese, phytate, glutathione, selenium જેવા પોષક તત્વો જોવા મળે છે. આ એકંદર સ્વાસ્થ્ય માટે સંપૂર્ણ પોષણ પૂરું પાડે છે. બળતરા ઘટાડે છે. ડુંગળી ખાવાથી શરીરમાં બળતરા ઓછી થાય છે. તેમાં વિટામિન સી અને ફ્લેવોનોઇડ્સ જેવા એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરને મુક્ત રેડિકલ્સથી બચાવે છે. આ મુક્ત રેડિકલ શરીરમાં ઘણા રોગોનું કારણ બને છે. ડુંગળી ખાવાથી બ્લડ શુગર અને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ડુંગળીમાં સલ્ફર અને ક્વેર્સેટિન જેવા એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે, જે બ્લડ શુગરને સંતુલિત કરવામાં અને કોલેસ્ટ્રોલ ઘટાડવામાં અસરકારક સાબિત થાય છે. તે બીપી પણ ઘટાડે છે. આંતરડા માટે ફાયદાકારક. દરરોજ ડુંગળી ખાવાથી પણ આંતરડા માટે ફાયદા માનવામાં આવે છે. ડુંગળી ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સુધારે છે. ડુંગળીમાં પ્રોબાયોટિક જોવા મળે છે, જે આંતરડા સાફ બેક્ટેરિયા વધારે છે અને પાચન પ્રક્રિયાને મજબૂત બનાવે છે.